લાય થોડો પૂળો નાખી દે દીજે. હા હા, કૂતરી પીવાની તો મારો છે, કોઈ શીરો ખવડાવતું નહીં. શું કરવા લેવા કણ શીરો ખાવો છે? લાવો હેડો બને હો. જવા દે, મસ્ત શીરો બનાવીને ખવડાવ વાસ્તો. આજે તો ઘેર આવી ગયો છું. હા, હવે શીરો બનાવવાનું ચાલુ કરું હું. હા, એનો ડબ્બો ગોળ. ગોળ. આ શીરો તૈયાર થવા આવી ગયો હવે. તો આ ચકલ મકલિયાના શીરો ખવડાવો મસ્ત આજે તો એ ખુશ ખુશ થઈ જશે. હા હો, તૈયાર. આવો શીરો એવાને કોઈ દાડો ભાળ્યો નહીં હોય.
લા દેવા ઘેર કોક મેક આવે, મારે જાવ તો પડે જ, મેક આવે તે. આ મોટો આડો કરવા દે, નક મારો કૂતરો રમણ ભમણ કરી દે એવું હોય તો પેલા નાથાઈને લઈને જાવું છે આપણે. નાથીમ બેણા જઈએ, જોઉં નાથે એવું કરે. નાથ્યા
બોલો બોલો બોલો.
બહાર નીકળ, કોમ છે.
આ આવું આવું દરવાજો વાંચ્યું.
એટલે આ દરવાજો તારા ડોશી એ તારા નટ ઢીલા કરે, તારો દરવાજો ઢીલા કરી નાખી હવે.
ઓહો, બોલે કેવું બોલી આ તો.
આ તમારા નટ ઢીલા થઈ જાય ને. પેલા દેવાન ઘેર કોકની મેક આવે બે જીએ.
લેવડો તો જાવું હોય તો લેવડો તા.
લે. મેં ખારી આવતી હતી પાછી. હું મારા ઘેર હતો ને પેલા રહોડા, ઈ કણ મને મેક આવી પાછી.
એવું છે? હા, મન તો કોઈ મેક નહીં આવી.
તમારે તો નાકમાં મેક જ નહીં આવતી હોય, શું પેલી થાય?
એવું છે?
તાણી માર નાક તો હો વીઘા એવું શેટું હોય ને તો ખબર પડી જાય મારા નાકને કોક બનાવ્યું છે.
હમ.
લાય હવે જવા દે મને ચાટ જોવા. એટલે આ ચો હેડે બે જણા?
ચમચા દેવા.
જો આ એને આટલા સુધી દેવા દેવા.
હો બેહો બેહો બેહો.
લેડો.
ચાલો બે.
કી બસ હેડ્યા?
જો આ એને આટલા સુધી આવ્યા હતા.
આટલા સુધી આયા હતા.
એવું છે એમ?
હોવે.
બરોબર, બેહો, હું આવું હાલ જ પાછો.
હા, જાતા હો તમે.
હો હા.
હે,
બોલો બોલો.
હું નથી કીધું મેં આવા ઘરમાં.
હા.
પેલા ઓટો મારવા ગયા હે.
તે જાતા હો તમે અમારા ઘરમાં.
પેલા બહાર જાય ને.
હા.
તું બે વરાજ અને હું ઘરમાં જઉં.
ના ના, જો.
મેક આવા જબ્બર હો. હું નતો કહેતો કે મેક આવે છે, જોવા જવા દે. દેવા તો શીરો બનાવ્યો છે હો, આજ તો શીરો જબ્બર બનાવ્યો છે હો. અને હું તો આવો શીરો કદી પાડ્યો નહીં. દેવો જબ્બર શીરો બનાવે. નથી નથી આવ.
બોલો બોલો.
ઓય, કોક બતાવું.
શું શું બોલે?
આ તું જો ખાલી વેકન જોયે ને તો ખાલી ચક થઈ જાય એમાં. તો જો ખાલી શું બનાવે છે. મને તો કહેતો મેક આવા મને.
હા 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 હા, ઉબળે. આજ તો મજા જ આવી ગઈ ખાવાની શીરો.
તું આ બેહી, તું તારો બેહી જ જા.
આ બેઠો તાણી.
ખાવાનું ચાલુ જ કરી દે. આપણે દેવો જાય, કોક વર રાખવા જાય અને આપણે હવે પટાઈ દઈએ શીરો.
હા, તો ખાઈએ તાણી.
જબ્બર બનાવે છે હો. હું નતો કહેતો
હા, મજબૂત.
પેલા દેવલા આપતો તો પટાવવો પડશે ને કે આપણે.
હું તો આવો શીરો કદી ભાળ્યો નહીં.
એ તો જબ્બર બને ને તેમાં.
હા.
ના જો, ચાટ ચાટ પર પડી નહીં પડી? હા, ચાટ પર તો પડી છે. હા, લે હવે લઈ આવવા દે મને સીધો. અરે પેલા બે તો કોઈ શું કહેવું જ નહીં, નકર મારા વર્ષે એ તો લેટવા છે, બધું સાફ કરી નાખશી. કૂતરો માટે બનાવ્યું છે, ઈવન ચો આલુ ના એ ખવડાવવાનું લગી રે મારા ઈવન હવે. અલ્યા આ બે તો દેખાતા જ નહીં મારા હવે, ચો જ્યારે ચપ્પલ ઘરમાં પડ્યા છે.
નથી દેવો આવ્યો.
અલ્યા હાય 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 હાય,
હલવાય.
આ શું કર્યું તને તમે બેવાને?
ખાઈ ગયા વળી.
શું ખાઈ ગયા?
આ બનાવી તો રહ્યું.
અલ્યા તમારે શરમ આપી જો, શરમ.
શાની શરમ?
અલ્યા આ તો કૂતરો માટે બનાવ્યું તમે.
એ તો અમને શું ખબર શીરા કૂતરા માટે બનાવ્યો તો.
અલ્યા હા, જો કે આટલોય નહીં રાખ્યો.
એ તો ના ના, અમે નાથે બે મિલતા છે નાથ્યા.
અલ્યા મુએ હજી તો ચાખ્યો નહીં.
100 વીઘા ખેતર શેઠો હતો હું અને મને ઈકણ મેક આવી હતી કે દેવા ઘેર કોક બના.
અલ્યા પણ મને આવીને તમે પૂછ્યું હોત ને તો હું તમને ખવડાવોત.
પૂછ્યું હતું તમે મને ખાવા જ ના દોત ને.
અલ્યા ખવડાવો દે તો.
કોઈ ના ખાવા દોય, કોઈ ના ખાવા દે તારે વધારે.
અલ્યા આજ
એ તો મજા તારે ખાવા મોડી તારે.
ઘરે હોક ખાધું. આ દેવાના ઘરમાં કૂતરું પણ બેસી નહીં શકતું અને તઈ બે ચોર.
અને આ ઉબળે નાથે બે માં
લેટવા શીરો ખાઈ ગયા અને એ પણ કૂતરીનો.
મેઠો લાગ્યો આપણે.
શરમ આપી જાય. શું મેઠો લાગ્યો?
તો
તમારા બાપ ગોતમાં કોઈ દાડો ખાધો કે નહીં ખાધો?
નહીં ખાધા એટલે કળાઈ ખાલી કરી.
હેડો હેડો, નીકળો છે મારા ઘરથી, હેડો. મારા બાપ ફેર બનાવીને ખવડાવવો પડશે. હેડો, આઈ જાય શીરો ખાવા હોય કન. અને કોઈના ઘેર આવી રીતે બેહતા નહીં, નકર કોકો થાપ આવશે. હવે આયા છે, હેડો અહીંથી. મારા ઓળશ્યા બધો શીરો ખાઈ ગયા રહ્યો. કૂતરીનું તો એ માટે ખવડાવતો હતો કે એને બોવાને બોને મારે પણ થોડો ખાવા થાય, પાછો થોડોય મોર રાખ્યો નહીં. આખા ગોમમાં સાવા સાવ કઈ ના ગોવાન હો રાખો તમે. આખા ગોમમાં વાત ફેરાઈ દઉં કે મારા ઓળશે અરે કૂતરીનો શીરો ખાઈ ગયા. હો રાખો તમે, મારા ફેર હવે કૂતરીને બનાવીને ખવડાવવું પડશે હવે. તોય દેખાતા ના આવા વગર.
એ હા હા, નાથ્યા આખા ગામમાં ના કેમ તો સારી વાત હે.
નગર હલવા.
આપણે કોમ કરીએ.
હા.
શીરો કૂતરા બનાવીને નાખી દઈએ.
વાંધો નહીં, આપણે બે નાખી દઈએ.
બે હડો તાણ.
હેડો તાણ.